અમદાવાદની રેવ પાર્ટીઓમાં આ રીતે થવાનો હતો નશાનો કારોબાર. નવા વર્ષની ઉજવણી પહેલા અમદાવાદમાં અને આસપાસના વિસ્તારોમાં યોજાનારી પાર્ટીઓ માટેનો નશીલા પદાર્થોની સપ્લાય થતી હોવાનો એક વિડીયો ચોંકાવનારો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. 31 ડિસેમ્બરે ફાર્મ હાઉસોમાં યોજાનારી પાર્ટીઓ માટે લાવવામાં આવેલો રૂપિયા 15 લાખથી વધુ કિંમતનો હાઇબ્રિડ ગાંજો સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી લીધો છે, જેના કારણે શહેરમાં ડ્રગ નેટવર્ક ફરીથી ચર્ચામાં આવ્યું છે. વિગતે વાત કરીએ, પોલીસ આ ગાંજાનો કેવી રીતે પકડી પાડ્યો તેના વિશે વિગતવાર આ અહેવાલમાં. આપ જોઈ રહ્યા છો News7 India, હું છું આપણી સાથે પરમાર ભગીરથસિંહ. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી છે. સેલા બોપલ રોડ ઉપર આવેલ એપલ વુડ વિલાની નજીકની પોલીસે 432 ગ્રામ હાઇબ્રિડ ગાંજો પકડી પાડ્યો છે અને એની બજાર કિંમત અંદાજિત રૂપિયા 15.12 લાખ થાય છે. આ મામલે પોલીસે ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે એપલ વુડ વિલામાં રહેતા અચિંત અગ્રવાલ થાઇલેન્ડ હાઇબ્રિડ ગાંજો મંગાવીને અમદાવાદમાં સપ્લાય કરતો હતો અને પોલીસથી બચવા પોતાની મર્સિડીઝ કારનો ઉપયોગ કરતો હતો. જ્યાં ડિલિવરી આપવાની હોય ત્યાં ડ્રાઈવરને ઉતારી દેતા હતા, જેનાથી તે ઘટના સ્થળે હાજર ન રહે. સ્ટેટ મોનિટરિંગ સેલના આ પીઆઈ મિતેશ ત્રિવેદી આ અંગે માહિતી મળતા અચિંત અગ્રવાલ પર વોચ ગોઠવવામાં આવી હતી. સોમવારે અચિંત અગ્રવાલ પોતાના બપોરે અચિંત પોતાના પાર્ટનર ચિન્મય ઉર્ફે લાલા સોની, ડ્રાઈવર રાહુલ બદોડિયા સાથે નીકળ્યો હતો. પોલીસે ગાડીનો પીછો કર્યો હતો. જો કે બોપલ છેલ્લા રોડ પર અચિંત અગ્રવાલ ડ્રાઈવર રાહુલને સાથે ઉતારીને દીધો, પોતે ત્યાંથી નીકળી ગયો. થોડી વારમાં રાહુલ પાસેથી બે વ્યક્તિઓ ગાંજો લઈને પહોંચ્યા હતા. ગાંજાની આપ લે ચાલતી હતી ત્યારે પોલીસે કાર્યવાહી કરીને ડ્રાઈવર રાહુલ બદોડિયા સાથે ગાંજો લેવા આવેલા રવિ માર્કન એન્ડ અને દર્શન પરીખને રંગે હાથે ઝડપી લીધા. રવિ અને દર્શન હાઇબ્રિડ ગાંજો શહેરના અને અનેક જિલ્લાઓમાં આવેલા ફાર્મ હાઉસોમાં યોજાનારી ડાન્સ પાર્ટીઓમાં સપ્લાય કરવાના હતા. આ મામલે વધુ ચોંકાવનારી બાબત સામે આવી છે કે અચિંત અગ્રવાલનો ગુનાહિત ઇતિહાસ છે. વર્ષ 2023 અમદાવાદ જિલ્લાના એસઓજીએ તેને બોપલ વિસ્તારમાં ગાંજો અને ચરસ સાથે પકડી પાડ્યા હતા અને પકડાયેલા હાઇબ્રિડ ગાંજો કન્સાઇનમેન્ટ થાઇલેન્ડથી મંગાવતો હોવાનો પણ પોલીસે પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે ને તે આધારે આંતરરાષ્ટ્રીય ડ્રગ નેટવર્ક દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવ્યો છે. રાહુલ બદોડિયાની તપાસમાં જાણવા મળ્યું કે પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું છે કે દરેક ગાંજાની ડિલિવરીમાં 10,000 રૂપિયા મળતા હતા. અને આવા જ સમાચાર માટે જોતા રહો News7 India ઉપર. લાઇક, શેર અને બેલ આઇકન દબાવજો. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.